સાહેબ, મેરિયાણામાંથી ગાંજો પકડાણો છે, આરોપી લઈ આવ્યા છો, શું છે હકીકત?
savarkundla રૂરલ પોલીસ સ્ટેશનના મેરીયાણા ગામેથી જે હાલમાં ડ્રગ્સ નાબૂદી અંગેની ઝુંબેશ રાજ્ય સરકાર અને પોલીસ વિભાગ તરફથી થઈ રહી છે, તેના ભાગરૂપે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે એસઓજી અને થાણા અમલદારો, એલસીબી બધા આ કામગીરીમાં જોડાયેલા છે. એ અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીના આર ડી ચૌધરીએ ને બાતમી મળેલી, એ આધારે મેરીયાણા ગામેથી ધીરુભાઈ ભવાનભાઈ બોદર, સાઠ વર્ષની જેઓની ઉંમર છે, એમની પાસેથી સૂકો લીલો ગાંજો કુલ ચાર કિલોને ચારસો વીસ ગ્રામ ચુમ્માલીસ હજારનો મળી આવેલ છે. એમની પાસેથી મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા પણ મળી આવેલ છે. એ એમની કાયદેસર કાર્યવાહી કરી અને એનડીપીએસ એક્ટ મુજબ એમની ધરપકડ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગાંજો શા માટે એને ક્યાંથી લાવેલ છે, વાવેતર કરેલ હતું કે કેમ અને શું બાબતે વેચાણ કરવા માટે હતો કે કેમ, એ અંગેની ઘનિષ્ઠ તપાસ હાલમાં જે છે એ savarkundla રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કરી રહ્યા છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે એસઓજી તથા મારા ડિવિઝનમાં મારા નીચે આ તપાસ થઈ રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.